ભવ્ય રામ મંદિર નિર્માણ જ્યારે અયોધ્યામાં થઈ રહ્યું છે ત્યારે મને 1990માં મારા સંસ્મરણો સાથે પાછા જવાનું મન થાય છે. એ વખત એવો હતો કે જ્યારે પહેલી કાર સેવાનું સમગ્ર દેશમાં વિશ્વ હિન્દુ પરિષદ અને સંઘ પરિવાર તરફથી એની સૂચના હતી અને પહેલી કાર સેવાનો હું એક સદસ્ય હતો, એનું આજે મને ગૌરવ છે. મારી સાથે સાબરકાંઠા એટલે અરવલ્લીને સાબરકાંઠા, એ વખતે અરવલ્લી નહોતું, સાબરકાંઠાના લગભગ 101 કાર્યકર્તાઓ જોડે તમે હતા અને અમદાવાદથી ટ્રેનમાં જતા અમને ઝાંસી રોકી દેવામાં આવ્યા હતા. ઝાંસી ખુલ્લી કોલેજની જેલ બનાવી હતી. એમાં લગભગ સમગ્ર ગુજરાતમાંથી અને ભારતમાંથી 3000 જેટલા કાર સેવકોને ત્યાં આગળ ગાંધી રાખવામાં આવ્યા હતા અને 3 દિવસ સુધી, સંપૂર્ણ 3 દિવસ સુધી કોઈ પણ ભોજન આપવામાં આવેલું નહોતું અને ત્યાં જ કોઈ સંડાસની વ્યવસ્થા, ટોયલેટની કોઈ વ્યવસ્થા નહીં, પાણીની વ્યવસ્થા નહીં. આ 3 દિવસે પૂરા પૂરા 3-3 હજાર કાર્યકર્તાઓ પૂરી કટોકટીમાં રહ્યા હતા અને 3 દિવસ પછી સરકાર તરફથી, ઉત્તર પ્રદેશની સરકાર તરફથી ખાલી એમ કે ચણા અને બ્રેડનું વિતરણ કરવામાં આવતું સવારે નાસ્તામાં, પછી જમવામાં કોઈ વ્યવસ્થા 3 દિવસ પછી પણ નથી થઈ અને દસેક દિવસ સુધી આવી રીતે જેલમાં હતા. મારા શિકાના પણ ચારેક કાર્યકર્તાઓ હતા. અહીંથી મને યાદ છે કે ભાઈ કનુભાઈ પટેલના પપ્પા શ્રી રવજી ફુવા, રવજી કાકા, અમે રવજી કાકા કહીએ, માન્ય દિલીપસિંહજી આપણા પૂર્વ ધારાસભ્યજી, ભાઈ જગદીશભાઈ ગોર હતા, જગદીશભાઈ ગાંધી હતા, બરોબર. મારી સાથે એવા સાબરકાંઠામાંથી અને અરવલ્લીમાંથી બહુ મોટી સંખ્યામાં લોકો હતા અને બધા આજે મને યાદ આવે છે. અને ખરેખર એ જે જુનૂન હતું, મને યાદ છે કે શૂટ એટ સાઇટનો એ વખતે ઓર્ડર આપવામાં આવેલો હતો ઉત્તર પ્રદેશમાંથી અને એ સરકારનો 3000 કાર્યકર્તાઓ એક સાથે સિક્કો લઈને જે 3000 બેઠા હતા અને હું મને યાદ છે હજી કદાચ જો સોમભાઈ સગર હું નામ ના ભૂલતો હતો, એમણે કહ્યું હતું કે ચલાવો મેરે સીને મેં જીતની ગોલિયા દાગની હવે, અને એ મને યાદ છે આજે પણ કે એ એણે ગૌરવથી કહ્યું હતું. ત્યારે અમે 3000 કાર્યકર્તાઓ એક વખત ઝૂમી ઉઠ્યા હતા અને આખો માહોલ એવો હતો કે ત્યાં આગળ કોઈ અન્ય વ્યવસ્થા ન હોવા છતાંય ભારત માતા માટે, હિન્દુ રાષ્ટ્ર માટે આ જે કાર્યકર્તાઓ જે જુનૂનથી લડતા હતા એ જુનૂન આજે મને જોઈને એમ થાય છે કે 30 વર્ષ પહેલા જ્યારે ઇલેક્ટ્રોનિક યુગ નહોતો, ટેલિફોન, ટીવી ને કોઈ એવા કોઈ માધ્યમ નહોતા. આજે તો ઇલેક્ટ્રોનિકના માધ્યમોથી તમે અત્યારે વાત કરો છો અને બીજી મિનિટે બધું પ્રસારિત થઈ જાય છે. એ વખતે કોઈ સગવડ નથી અને છતાંય કાર્યકર્તાઓમાં એક જાતનું જુનૂન હતું, રાષ્ટ્ર માટે કંઈક કરી છૂટવાની ભાવના હતી. રાષ્ટ્રના નેતાઓમાં પણ એ જ ભાવના હતી અને કાર્યકર્તા, નીચલો કાર્યકર્તા એ રાષ્ટ્રના મોટા કાર્યકર્તા જેટલો ઊંચો હતો અને એટલું જ સન્માન મળતું હતું. અને આજ ઘડીએ હું આજે મારા જૂના કાર સેવકો અને પછીના 92ની બીજી કાર સેવાના બધા જ કાર સેવકોને હું ખૂબ ખૂબ યાદ કરું છું કે આ રાષ્ટ્ર માટે જે એમણે જે રાષ્ટ્ર માટે અને રાષ્ટ્રના કલ્યાણ માટે, હિન્દુ રાષ્ટ્ર માટે જે કોઈ એમણે જે પરિશ્રમ કર્યો છે અથવા જેને પોતાનું બલિદાન આપ્યું છે, જે ભોગ આપ્યો છે, એને હું આજે બિરદાવું છું અને યાદ કરું છું અને ગૌરવ સાથે યાદ કરું છું. ધન્યવાદ.